નમસ્કાર દર્શક મિત્રો, ધનસુરા તાલુકા એફપીએસ એસોસિએશન દ્વારા પડતર માંગણીઓને લઈ આવેદનપત્ર આપ્યું. ધનસુરા તાલુકાના સસ્તા અનાજના દુકાનદારોની પડતર માંગણીઓનો નિકાલ ન આવતા તેમજ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના 80% તકેદારી સભ્યોને હાજર રાખી બાયોમેટ્રિક લઈ જથ્થો ઉતારવાના પરિપત્રને લઈ રાજ્ય એફપીએસના બંને એસોસિએશન મારફતે પરિપત્રનો વિરોધ કરી 1 નવેમ્બર 2025થી વિતરણથી અળગા રહેવા, ચલણ જનરેટ ન કરવા, લોગિન ન કરવું તેમજ નિકાલ ન આવે ત્યાં સુધી હડતાલ કરવા વિભાગને જાણ કરી છે. સસ્તા અનાજના દુકાનદારોને કમિશન અપૂરતું ટુકડે ટુકડે મળે છે, જે પણ સમયસર મળતું નથી. માલની ઘટ, રફ કટ્ટા, પ્લાસ્ટિક બેગ હયાતી, વારસાઈ સતત તપાસની, મેન્યુઅલ રજિસ્ટર રાખવા વગેરે ઘણા મુદ્દાનો કોઈ નિકાલ થતો નથી તેમ દુકાનદારો હૈયા વરાળ કાઢી રહ્યા છે. હવે દુકાનદારો તંગ આવી જતા નિકાલ ના આવે તો હડતાલનો વિકલ્પ પસંદ કરેલ છે તેમ જાણવા મળેલ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા યુસુફ કલાલ, પાંચકુવાડા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.